આજે આપણે સરસ મજાના મેથીના ગોટા બનાવીશું. આવી રીતે તમે જો મેથીના ગોટા બનાવશો તો ખરેખર તમારા ગોટા એકદમ સરસ બનશે. ખરેખર આજે જે રીતે મેં બનાવ્યા છે એ રીતે તમે મેથીના ગોટા બનાવશો તો બહુ સરસ બને છે, ટેસ્ટી બને છે, એકદમ સોફ્ટ બને છે, સ્પોન્જી બને છે અને અંદરથી બિલકુલ કાચા નથી રહેતા. ખરેખર બહુ સરસ મજાની જાળીદાર બને છે. જેવી રીતે આપણે બહાર ખાઈએ છીએ એવા જ જાળીદાર આપણા આ મેથીના ગોટા બનીને રેડી થઈ જાય છે. ચલો જોઈએ સરસ મજાની સિમ્પલ સરળ રેસીપી. સૌથી પહેલાં ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ તમે ઘરનો પણ લઈ શકો છો, ચણાનો લોટ ઘરે દળેલો લઈ શકો છો અથવા તો બહારનો લઈ શકો છો. એમાં મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે, તો સામે મેં અડધી વાટકીથી થોડું વધારે એવો મેથી લીધી છે. મીઠું, હળદર, લાલ મરચું, ચીલી ફ્લેક્સ અને સાથે સાથે મરી. મરી છે એ આપણે ખાંડીને અધકચરા વાટેલા ઉમેરી દેવાના, થોડું પાણી ઉમેરવાનું અને સરસ મજાનું બેટર બનાવી લઈશું. તમે આ બેસનની અંદર આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી શકો છો, જે મેં નથી ઉમેરી. એની તીખાસ માટે મેં અહીંયા ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે. અને વન ડાયરેક્શનમાં આપણે સરસ મજાનું આ બેટર હલાવી લઈશું. ચમચીમાંથી ઇઝીલી આપણે પાડી શકીએ મેથીના ગોટા એ રીતનું આપણું બેટર થોડું નરમ હોવું જોઈએ, થોડું ઢીલું હોવું જોઈએ. વધારે કઠણ બેટર હશે તો તમારા મેથીના ગોટા થોડા કઠણ બનશે. હવે આપણે એમાં ઈનો ઉમેરી દઈશું. ઈનો ઉમેરી અને હલાવી લેવાનું છે વન ડાયરેક્શનમાં. જ્યાં સુધી આપણા બેસનનો કલર થોડો લાઇટ ન થઈ જાય ડાર્કમાંથી ત્યાં સુધી આપણે હલાવીશું. જેમ તમે વધારે હલાવશો એમ તમારું આ જે બેટર છે એ જેમ વધારે હલાવશો એમ સરસ બનશે. હવે થોડા લીંબુના ફૂલ ઉમેરી દઈએ, થોડું પાણી ઉમેરી દઈએ અને હલાવીશું. ખરેખર લીંબુના ફૂલ ઉમેરવાથી બહુ સરસ મજાના સોફ્ટ અને પોચા બને છે આપણા મેથીના ગોટા. તો અહીંયા આ ટ્રિક્સ છે એ બહુ સરસ મજાની ફોલો કરજો. હવે આપણે 1 મિનિટ 2 મિનિટ સુધી હલાવીશું. તમે જુઓ આપણું જે બેસન છે એનો કલર એકદમ બદલાઈ ગયો છે. તો બસ અહીંયા હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે એક બાજુ, કારણ કે આપણે હલાવવાનું છે. એવું આપણે બંધ કરીશું તરત જ આપણે મેથીના ગોટાને પાડવાના છે, તો જ આપણો જે મેથીના ગોટા ખાતી વખતે ઉપરથી જે તેલ ચીપચીપું થાય છે એ નહીં થાય. સાથે તમારા ગોટા એકદમ અંદરથી સોફ્ટ બને છે, પોચા બને છે અને બહારથી એકદમ ક્રિસ્પી. ખાવ બહુ મજા આવશે, ટેસ્ટી બનશે. અહીંયા ઓછો મસાલો એડ કર્યો છે છતાં પણ બહુ સરસ લાગે છે. તો હવે અહીંયા તેલ ગરમ કરવા મૂકવાનું આપણે ચેક કરીશું. તમે જુઓ તો એકદમ સરસ આપણું જે તેલ છે તે ગરમ થઈ ગયું છે. તો બસ આવી રીતે પહેલાં ચેક કરવાનું અને પછી આપણે આજે ચમચીની મદદથી હું મેથીના ગોટા તેલમાં જ્યાં પણ જગ્યા છે ત્યાં ફેલાવી દઉં છું. તો તમે હાથથી પણ બનાવી શકો છો. તમારે હાથ ગંદો ન કરવો હોય તો તમે મારી રીતે ચમચીની મદદથી બનાવી શકો છો. ખરેખર આ તમને લાગે છે કે તૃપ્તિબેન એકદમ નાના નાના મેથીના ગોટા બનાવી રહ્યા છે, પરંતુ ના, જેવા તેલમાં તળાય છે એટલે એ ફૂલાઈ જાય છે અને મોટા બને છે. તો અહીંયા એ જ ખાસિયત છે, આપણા ગોટા છે આપણે સોફ્ટ બનાવવાના છે એટલા માટે. તો અહીંયા તમારે હાથ ગંદો કરવાની કોઈ જરૂર નથી, ચમચીની મદદ વડે તમે આરામથી તમે મેથીના ગોટા બનાવી શકો છો. હવે આપણે ગેસનો આંચ ફૂલ જ રાખવાની છે. આપણે ફેરવી લઈએ અને ફેરવ્યા પછી થોડી મીડિયમ કરીશું ગેસની આંચ. તમે જો કેટલા સરસ મજાના ફૂલાઈને દડા જેવા આપણા મેથીના ગોટા થઈ ગયા છે. તો હવે આપણે આવી રીતે થોડી વાર તળીશું, થોડા બ્રાઉન ન થાય ત્યાં સુધી તળવાના છે અને પછી આપણે આવી જ રીતે બધા જ મેથીના ગોટાને તળી લેવાના છે. તો તળવાની જે પ્રોસેસ છે એમાં સૌથી પહેલાં તમે જ્યારે મેથીના ગોટા ઉમેરો ત્યારે તેલ તમારું એકદમ ગરમ હોવું જોઈએ અને એ પછી તમારે એમાં બેસનથી આપણે મેથીના ગોટા સ્પૂન વડે પાડીશું. પરંતુ તમે જેવા ફેરવો છો એટલે તમારા ગોટાને ફૂલ મીડિયમ આંચ કરવાની, એટલે બહારથીનું જે એનું લેયર છે એ ક્રિસ્પી થશે અને સાથે સાથે તેલ પણ ઓછું જોશે. તો હવે અહીંયા આપણા ગોટા સરસ મજાના બનીને રેડી છે. હવે આ તૈયાર થયેલા આ મેથીના ગોટાને આપણે એક વાસણમાં લઈ લઈશું અને આવી જ રીતે બધા જ ગોટાને તળી લઈશું. તો જે મમરી છે એ મમરીને આપણે પહેલાં કાઢી લઈએ અને હવે આ જ તેલમાં આપણે ફરી સ્પૂનની મદદથી જ્યાં પણ તેલમાં જગ્યા છે ત્યાં દરેક જગ્યાએ આપણે મેથીના ગોટાને પાડી લેવાના છે. તો અહીંયા સિમ્પલ, સરળ, ઓછા મસાલામાં વધારે ટેસ્ટી અને ફટાફટ બનીને રેડી થઈ જાય છે મેથીના ગોટા. તમે આવનાર મહેમાનના સ્વાગતમાં બનાવી શકો છો અથવા તો નાસ્તાના ઓપ્શનમાં, ડિનરના ઓપ્શનમાં પણ તમે આ મેથીના ગોટા બનાવી શકો છો. અહીંયા આપણે મેથી થોડી ઓછી લીધી છે, તમે ચાહો તો થોડી મેથી વધારે અંદર ઉમેરી શકો છો. તો આવી જ રીતે આપણે બધા મેથીના ગોટાને બનાવી લઈશું. તો એક વાટકી આપણી પાસે લોટ છે એવા કેટલા બધા મેથીના ગોટા બન્યા. તો આવી રીતે તમે થોડા થોડા મેથીના ગોટા બનાવવા હોય તો પણ બનાવી શકો છો, બહુ ટેસ્ટી બને છે. તો જેવી રીતે મેં ઈનો ઉમેર્યો, ઈનો હલાવ્યા પછી થોડા અમથા લીંબુના ફૂલ ઉમેર્યા છે. આ જે પ્રોસેસ છે બહુ સરસ છે, આનાથી આપણા ગોટા છે એકદમ સોફ્ટ બને છે, જાળીદાર બને છે અને જે આપણે હલાવવાની પ્રોસેસ છે એ બહુ સારી છે. વન ડાયરેક્શનમાં 2થી 3 મિનિટ સુધી આપણે જે બેસન મેથીના ગોટાનું બેસનને હલાવીશું તો આપણા ગોટા એકદમ સરસ અંદર જેમ એર વધારે જશે એમ જાળી વધારે પડે છે. તો આવી રીતે અહીંયા મીડિયમ આંચે આપણે તળીશું. પહેલાં ફૂલ આંચ, પછી ગેસની આંચ મીડિયમ. 3થી 4 મિનિટમાં તમારો એક ઘણ તળાઈને રેડી થઈ જાય છે. તો દરેકે દરેક મેથીના ગોટાને આવી રીતે તળી લેવાના છે. તમે પતરીના ગોટા બનાવતા હોય તો એને પણ તળવાની રીત સિમ્પલ છે, મસાલો થોડો અલગ કરવાનો છે. તો અહીંયા મેં ગરમ મસાલો પણ નથી ઉમેર્યો, એકદમ ઓછા મસાલામાં બનાવ્યા છે. તો દરેક નવી નવી જે રસોઈ શીખતી મારી બહેનો છે એમને કંઈ પ્રોબ્લેમ્સ હોય, ન સમજાયું તો કોમેન્ટ્સમાં અવશ્ય પૂછી શકે. આવી જ રીતે આપણે બનાવીશું બધા જ મેથીના ગોટા. તો આ મેથીના ગોટા હું ચટણી સાથે અથવા કઢી સાથે સર્વ કરીશ. તમને એવું લાગે છે કે તમારે ખરેખર આ મેથીના ગોટા બનાવવા છે, આવી રીતે ચોક્કસ બનાવશો. અને હા, મેથીના ગોટા કઢી સાથે ખવાય તો બહુ મજા આવે છે. તો મેં કઢીની રેસીપી પણ બનાવી છે, જે આ વિડીયો અપલોડ થશે બાદમાં તુરંત એ અપલોડ બીજા દિવસે અપલોડ કરીશ. તો ચોક્કસ તમે ગાંઠિયા અને ભજીયા સાથે ખવાતી જે કઢી છે, ખાસ કરીને અમારા કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં મળે છે, એ ચોક્કસ બનાવજો, મજા આવશે. તો ચલો ફરી મળી.